હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે એક શીથોલ ગામની બાજુમાં આ એક ડુંગર આવેલો છે નાનો એવો. તો એક રહસ્યમય મંદિર ઉપર હોય એવું લાગે છે. નીચેથી અમે જોયું, અમે ઉપર હજી ગયા નથી, પણ આપણે ઉપર જઈ અને જોઈએ શેનું મંદિર છે અને બહુ જૂનું મંદિર હોય એવું લાગે છે નીચે રોડ ઉપરથી. તો શીથોલ ગામનો ડુંગર છે નાનો એવો, તો આપણે ઉપર જઈએ અને જોઈએ શેનું મંદિર છે, કેટલું જૂનું મંદિર છે, ચેક કરવા જઈશું આપણે. વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે જે ઉપર જઈએ અને જોઈએ. દોસ્તો, અહીંયાનું એડ્રેસ હું તમને આગળ વિડીયોમાં આપી દઈશ, વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, અમે પહેલી વાર ચડીએ છીએ ઉપર. શું છે મંદિર દેખાય છે, શેનું મંદિર છે, કેટલું જૂનું છે એ ખબર નથી. આ સાઈડ નદી આવેલી છે. ચલો દોસ્તો, અહીંયા પણ નાનું એવું મંદિર, નારિયેલ ને એવું બધું દેખાય છે. અહીંયા પણ કંઈક છે એવું લાગે. જો આ સાઈડ નદી જોઈ લો. દોસ્તો, અહીંયાનું એડ્રેસ હું આપી દઉં. સિહોર ચોકડીથી લગભગ 1 થી 1.5 કિલોમીટર સિથોર આવેલું છે. સિથોર ગામની બાજુમાં તો ડુંગર આવેલો છે, બાજુમાં જેતપુર, જેતપુરથી 5 થી 6 કિલોમીટર દૂર છે.
આ ઝાડ સામે દેખાય ત્યાં જ મંદિર છે એક. તો દોસ્તો, અમે બાઇક નીચે મૂકીને આવ્યા અને આ સાઈડ તો રોડ બનાવેલો છે મસ્ત. જો, આ સાઈડથી રોડ પણ ઉપર આવે છે. અમે આ સાઈડથી આવ્યા એટલે અમને ખબર નથી. જો દોસ્તો, કંઈક. તો દોસ્તો, મંદિર નવું બનાવેલું છે, પણ હજી અંદર છે મૂર્તિ એવું બધું એ જૂનું પહેલાનું હોય એવું લાગે છે અને શેનું મંદિર છે એ ખબર નથી પડતી. અહીંયા એક ઝાડ છે મોટું, એક આંબલીનું ઝાડ છે. આ સાઈડ રોડ બનાવેલો છે. અહીંયા પણ એક જૂનું માટીના ઘોડાને એવું બધું બનાવેલું છે અહીંયા. આ સાઈડથી જરાક જોઈએ આપણે. આ સાઈડ પણ એક નાનું એવું મંદિર દેખાય છે અહીંયા. આ સાઈડ ગામ આવેલું છે સિથોર. અને અહીંયા સેવા ખૂબ કરેલી છે. આ બધું બ્લોક ચોંટાડેલા છે, આઈસીસી રોડ બનાવેલો છે. આ જોઈ લો તમે. તો દોસ્તો, વિડીયોમાં તમે સપોર્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. એક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું અગલી વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.